100 ટકાની ગેરંટી સાથે શું તમે પણ મહેંદી શીખવા માંગો છો? તો ચાલો, આજે આપણે આવી ગયા છે મુક્તા મહેંદી ક્લાસીસમાં, જે છેલ્લા 23 વર્ષથી વડોદરામાં બધાને મહેંદી મુકતા શીખવાડે છે. અને મહેંદીમાં પણ તમને બેઝિક લેવલથી લઈને ભાઈ બ્રાઇડલ મહેંદી પણ તમને અહીં આગળ શીખવાડે છે. અને માત્ર એટલું જ નહીં, મહેંદી શીખ્યા પછી તમારે એમાં જોબ પણ કરવી હોય તો પણ તમને સેટ કરી આપે છે. અને ક્લાસમાં મહેંદી શીખવા આવતા સ્ટુડન્ટને ઘણીવાર એ દુબઈ પણ મહેંદી કામ માટે લઈ જાય છે. અને અહીંયા તમને અલગ અલગ ટાઈપની બધી જ મહેંદી શીખવાડે છે. તમને ઝીરો લેવલથી લઈને ટોપ લેવલ સુધીનું બધું જ શીખવાડે છે. તમે આ બેનના હાથ જોઈ શકો છો, છતાં એ સારામાં સારું મહેંદી કામ કરીને આપે છે. તો અહીંયા તમે 100 ટકાની ગેરંટી સાથે મહેંદી મૂકતા તો આવડી જ જશે, પણ તમે એમાં તમારો પોતાનો બિઝનેસ પણ સેટ કરી શકો છો. અને હા, તમારા ઘરે કોઈ પણ નાનો મોટો પ્રસંગ હોય તો તમે ઓર્ડર પણ આપી શકો છો મહેંદી મૂકવા માટે. અને લગ્નમાં બ્રાઇડલ મહેંદી મૂકવા માટે તો અમને જ બોલાવજો, કેમ કે દિશિત સરને છેલ્લા 23 વર્ષનો અનુભવ છે. અહીંયા તમને Arabic, bridal, floral, Dubai style, designer, portrait mehndi, theme story, basic મહેંદી, આ બધી ટાઈપની મહેંદી શીખવાડે છે. અને ક્લાસનો ટાઈમ સવારે 10 વાગ્યાથી લઈને રાત્રે 7 વાગ્યા સુધીનો છે, પણ તમે તમારી અનુકૂળતાના સમયે ક્લાસ જોઈન કરી શકો છો અને 2થી 3 જ મહિનામાં તમે આ મહેંદી મૂકતા પણ શીખી જશો. અને આ જ ફિલ્ડમાં તમારે જોબ કરવી હોય તો દુબઈ, સિંગાપુર, મલેશિયા, બહેરીન, કુવૈત, આ બધી કન્ટ્રીમાં જોબ પણ અપાવે છે. અને દિશિત સરે માત્ર છોકરીઓ જ નહીં, છોકરાઓ અને ટ્રાન્સજેન્ડરને પણ તાલીમ આપીને એમનો બિઝનેસ પણ સેટ કરાવેલો છે. તો તમે પણ મુક્તા મહેંદી ક્લાસીસ જોઈન કરી શકો છો. એડ્રેસની વાત કરું તો મધુ બિલ્ડિંગ, સુસાગરની બિલકુલ સામે, મ્યુઝિક કોલેજની લાઇનમાં, વડોદરા. તો વધુ માહિતી માટે આજે જ કોલ કરો.